દોસ્તો અનિલ અંબાણીને તો તમે બધા ઓળખતા જશો આજના વિડીયોમાં આપણે આ અનિલ અંબાણી અને એમની પત્ની ટીના અંબાણીની લવ સ્ટોરી વિશેની વાત કરીશું જી હા દોસ્તો આ એક એવી લવ સ્ટોરી છે કે જેના વિશે જાણીને તમે પણ હેરાન થઈ જશો આખરે કેવી રીતે મળ્યા ટીના મુનિમ અને અનિલ અંબાણી ફિલ્મી દુનિયામાં પોતાનું આગવું નામ ધરાવતી મુનિમ આખરે ટીના અંબાણી કેવી રીતે બની ગઈ એ આજના વિડીયોમાં આપણે આ તમામ બાબતો વિશે જણાવીશું સાથે આપણે એ પણ જાણીશું કે આખરે અનિલ અંબાણીએ શા માટે એટલા વર્ષો સુધી આ છુપાવી એમની લવ સ્ટોરી તમને આ તમામ સવાલોના રોચક સત્યો માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલા વિડીયોને એક લાઇક કરી દેજો અને હજુ સુધી આપણે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે રહેલું બે દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો જેનાથી અમારા આવા જ રોચક અને રસપ્રદ નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં ચાલો શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો દોસ્તો કહેવાય છે કે લગ્નના પહેલાના દિવસોમાં એમ કહેવાય કે અનિલ અંબાણીને ટીનાએ સતત ઇગ્નોર કર્યા હતા મુલાકાતની પહેલા ટીનાએ ક્યારેય રિલાયન્સ ગ્રુપનું નામ પણ સાંભળ્યું નહોતું તો પણ બંનેની મુલાકાત બાદ આજે લગ્નને ઘણા બધા વર્ષો પણ થઈ ગયા છે અને આજે એમના બંને સંતાનો પણ એમના એમના પણ લગ્ન થઈ ગયા છે ત્યારે દેશની ઓળખીતી અને પ્રતિષ્ઠિત કંપની રિલાયન્સ ગ્રુપના ફાઉન્ડર ધીરુભાઈ અંબાણીના નાના પુત્ર એટલે કે અનિલ અંબાણી આજે એકસઠ વર્ષના થઈ ગયા છે ચાર જૂન એમનો જન્મદિવસ આવે છે અનિલ અંબાણી એમનો જન્મ ચાર જૂન ઓગણીસો ઓગણસાઠના રોજ મુંબઈમાં થયો હતો તમને બતાવી દઈએ કે એમની લવ સ્ટોરી કોઈ ફિલ્મી લવ સ્ટોરીથી ઓછી નથી હો દોસ્તો તમને જાણીને નવાઈ લાગશે કે અનિલ અંબાણીએ બોલીવુડના વીતેલા જમાનાની એક્ટ્રેસ એટલે કે ટીના મુનિમથી લવ મેરેજ કર્યા છે જે હા દોસ્તો અનિલ અંબાણીએ લવ મેરેજ કર્યા છે તો ચાલો જાણીએ ટીના અને અનિલની આ લવ સ્ટોરી વિશે અનિલ અંબાણીએ ટીનાને પહેલી વાર ઓગણીસો છ્યાસીમાં માં એક લગ્નના સમયે જોઈ હતી વાસ્તવમાં ટીનાએ લગ્નમાં એકદમ યુનિક લાગી રહી હતી અનિલ અંબાણીની નજર એમના ઉપર પડી આખા લગ્ન ફંક્શનમાં ટીનાના સિવાય કોઈ બીજું એમને દેખાતું નહોતું જેણે બ્લેક કલરની સાડી પહેરી હોય બ્લેક કલરની સાડીમાં જોતા જ અનિલ અંબાણી એમના ઉપર ત્યારે જ ફિદા થઈ ગયા અને પહેલી વારમાં જ ટીના મુનિમ એમ કહેવાય કે અનિલ અંબાણીની નજરોમાં ચડી ગઈ ટીના મુનિમ એ પોતાના જમાનામાં બોલીવુડની ઓળખીતી સ્ટાર હતી બતાવવામાં આવે છે કે ટીના અનિલની પહેલી મુલાકાત આ હતી દોસ્તો પહેલા રિલાયન્સ ગ્રુપના વિશે કંઈ ન જાણતી હતી અને એવી ટીનાએ ક્યારેય રિલાયન્સના વિશે સાંભળ્યું પણ નહોતું ત્યારે દોસ્તો જ્યારે ટીના અનિલની સાથે પહેલી મુલાકાત થઈ ત્યારે ટીના મુનિમને અનિલ અંબાણી ઘણા પસંદ આવ્યા આ વાત અમે નહીં પરંતુ પોતે ટીનાએ કીધી છે દોસ્તો બંનેની એમ કહેવાય કે બીજી મુલાકાત અમેરિકામાં થઈ મીડિયા રિપોર્ટનું માનીએ તો આ એક ઔપચારિક મુલાકાત હતી ટીના અનિલને સતત ઇગ્નોર કરી રહી હતી ત્યારે પણ અનિલ અંબાણીથી મળવા નહોતી માગતી અને જ્યારે અનિલથી મળી અને એમની સાદગીથી ઘણી બધી પ્રભાવિત થઈ અને દોસ્તો આ મુલાકાતમાં અનિલ અંબાણીની સાદગી ખૂબ જોવા મળી હતી અને આજે પણ અનિલ અંબાણી ખૂબ સાદગીમાં જોવા મળે છે હવે ટીના પણ ધીમે ધીમે અનિલથી નજીક આવી હતી બીજી બાજુ અનિલ અંબાણી તો ટીનાને પહેલી જ નજરમાં ફિદા થઈ ગયા હતા એ બંનેની વાત આજે બની ગઈ છે અને બંને એકબીજાને ડેટ પણ કરવા લાગ્યા હતા અનિલની સાથે આવવાની પહેલાં જ ટીના મુનિમને એમ કહેવાય કે બોલીવુડને છોડી દીધું હતું દોસ્તો આખરે ટીના મુનિ મેં બોલીવુડ શા માટે આ અંત સુધી જોવાનું ચૂકતા નહીં અનિલે જ્યારે પોતાના પરિવારમાં ટીના વિશે બતાવ્યું તો આખો પરિવાર સંબંધના વિરુદ્ધ હતો અંબાણી પરિવાર ક્યારેય નહોતો ઈચ્છતો કે કોઈ બોલીવુડ એક્ટ્રેસ એમના ઘરની વહુ બને પારિવારિક દબાણના કારણે આખરે અનિલ અંબાણી એનાથી બ્રેકઅપ કરવાનો નિર્ણય લે છે પારિવારિક દબાણથી હેરાન થઈને અનિલે એમ કહેવાય કે બધી વાતો ટીનાને બતાવી દીધી ટીના એ સાંભળતી રહી એમણે એક શબ્દ પણ ના કીધો પરંતુ કહેવામાં આવે છે કે દોસ્તો અનિલની વાત સાંભળી ટીનાને ઘણો આઘાત લાગ્યો હતો અને ટીનાએ બોલિવૂડને સંપૂર્ણ રીતે છોડી દેવાનો નિર્ણય લીધો હતો અને અમેરિકામાં ઇન્ટિરિયર ડિઝાઇનિંગનો કોર્સ કરવાનો નિર્ણય લીધો તમને જાણીને નવાઈ લાગશે તમને લાગી રહ્યું હશે કે આ લવ સ્ટોરીનો અંત છે પણ નહીં દોસ્તો અનિલ અને ટીના અંબાણીના લવ સ્ટોરીનો ક્લાઇમેક્સ કંઈક અલગ જ છે ટીના અમેરિકાના લોસ એન્જલ્સમાં રહીને ઇન્ટિરિયર ડિઝાઇનિંગનો કોર્સ શરૂ કરે છે અને ઓગણીસો ની વાત છે કે જ્યારે ત્યાં એક મોટો ભૂકંપ આવ્યો હતો આવા સમયમાં અનિલે કોઈ પણ રીતે એમ કહેવાય કે ટીનાનો નંબર શોધ્યો અને એમને ફોન લગાવીને એમની હાલચાલ જાણ્યું અને એમને ટીનાથી પૂછ્યું કે તમે બરાબર છો ને ત્યાંથી ટીનાનો જવાબ આવતા જ અનિલે ફોન કાપી દીધો અનિલ અંબાણી ફરીથી એપ્રોચ કર્યા પછી ટીના મુનિમથી રહેવાયું નહીં અને એ પણ અનિલથી ફોન પર વાતચીત કરવા લાગી બંનેની લવ સ્ટોરી ફરીથી શરૂ થાય છે આ વખતે અનિલ પરિવારની સામે હું લગ્ન કરીશ ટીના સાથે માની જાય છે અને અંબાણી પરિવાર રાજી ખુશીથી અનિલ અંબાણીના લગ્ન માટે તૈયાર થાય છે અનિલ અંબાણી અને એમના પરિવારના સમાધાન પછી અંબાણી પરિવાર ટીનાના પરિવારથી મળ્યો અને એમ કહેવાય કે બંને પરિવારે મળીને લગ્નની તૈયારીઓ શરૂ કરી તમારી જાણકારી માટે બતાવી દઈએ કે ટીના અને અનિલના બે પુત્રો જય અણમોલ અને જય અંશલ છે આ બંને પુત્રો આજે ખૂબ સારી લક્ઝરિયસ લાઈફ જીવી રહ્યા છે અને એમના પણ લગ્ન થઈ ચુક્યા છે એમના પિતાને તેઓ ખૂબ સપોર્ટ કરી રહ્યા છે તો દોસ્તો અનિલ અંબાણીની લવ સ્ટોરી વિશે તમે શું કહેવા માંગો છો આપનો મત પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો વિશેષ આ વિડીયોને એક લાઈક કરી દેજો શેર કરી દેજો અને મારા આવા જ નોલેજેબલ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ અમારી ચેનલ ધ ડીએ મોટિવેશન નીચે રહેલું બે લાયકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો જેનાથી અમારા આવા જ નોલેજેબલ અને રોચક રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ જય ભારત ધન્યવાદ